પથરા છે, 5 મિનિટ પર ડોરો મેક દે. થોડો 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 થોડો, બસ. પછી પાણી નાખો. કેવું છે ભારત કઈ મસ્ત ફ્રેશ ફ્રેશ લાગે છે. હાવ ના શરદી તો બહુ સીડી સીડી છે. જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો ને? અમે પણ મજામાં છીએ. તો ઘણા દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો પસંદ આવે તો લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો, ને અમારા ચેનલમાં નવા હોય તો subscribe કરી દીજો. ને ઠંડી પણ બહુ પડે છે. ઠંડીના લીધે શિવાંશને ને પાંજુને બધાને શરદી પણ બહુ થઈ જશે. ને આજે શિવાંશ જોડે પ્રાંજલ ઘેર છે, કેમ કે એને તાવ આવી જશે થોડો થોડો ને. જય સીતારામ, જય સીતારામ, હાય, જય સીતારામ બોલે. મોઢામાં શું છે? આ કરો તે. હા, શરદી બહુ થઈ જશે ને દવા છે. અને પ્રાંજલ પણ ઊંચું ભરતે બરાબર છે, થોડી થોડી તબિયત. તો આજે નિહાની તને તને તને. હા, હાય, લાઈક કર દો. સીધું દેખો, સીધું. ઠળિયો પેટમાં જતો રહેશે. હા, ઠળિયો પેટમાં જતો રહેશે. આ કજ બતાવ, કેટલા બોરા ખાધા? નહીં ખાધા? પ્રાંજલ, કેટલા બોરા ખાધા? એક બે નહીં, ચાર પાંચ ખાઈ જઈ તું. નિશી ઠળિયા ઠળિયા કર્યા છે, કાચા છે તો બહુ ખાય છે બોરા. અને પ્રાંજલ માટે શરદી બહુ થઈ છે, desi દવા કરવાની છે. પથરા ગરમ કરવાના છે ચૂલામાં નાખીને. ને પેલા ગરમ પાણી પર મૂક્યું છે ચૂલે, ગરમ પાણી મૂક્યું છે ને લીમડાના ડોરા વાટ્યા છે. કડવા કડવાથી નવડાવવાની છે પાંજુને આજે. તે ગરમ ગરમ પાણીમાં નાખી દઈએ અને બરાબર ખગદવા દઈએ. પછી કલર થઈ જાય લીલો લીલો, તો પછી શિવાંશને પાંજુને નાવાનું છે. શિવાંશને હજુ નાવાનું પણ બાકી છે હજુ ને શિવ. અને પથરા પણ ગરમ કરવાના છે, તો ચાલો પથરા ગરમ કરી દઈએ, પછી બતાવીશું ગરમ કરીને કેવી રીતે રીત કરવાની બધી, લીમડાના ડોરો મૂકીને બધું ને શિવ. તો હવે પાણી પણ ગરમ થઈ ગયું છે અને પથરા પણ ગરમ થઈ જશે, તો પ્રાંજલ તૈયાર થઈ જશે. લોટો પાણી ભરીને લીમડાના ડોરા ને બધું ભેગું કરી અને સારે ઢકાઈને ઉગડી બે પથરા ગરમ થઈ જશે, લઈ આવું. અને પાણી પણ બહુ મસ્ત એવું ગરમ થઈ ગયું છે નાવાનું, એકદમ લીલું લીલું અને બરાબર ખગદી પણ ગયું છે. હવે હા, અડધી નહીં ચોટસ છે, ખબર પડતી હતી. ઊભી રે, એમ નહીં. તો પથરા ગરમ થઈ જશે અને લીમડાના ડોરા પણ છે, વાટી દીધા છે ઝીણા ઝીણા, અને લોટામાં પાણી છે ને પ્રાંજલ ટૂપો લે છે desi. પથરા છે, 5 મિનિટ પર ડોરો મેક દે. થોડો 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 થોડો, બસ. પછી પાણી નાખો. થોડું એમ થઈ જશે એવું ઢકાઈ જવાનું. થોડું થોડું નાખવાનું, થોડો થોડો અવાજ આવે છે, વરાળ નીકળે છે. ઢકાઈ દે, ઢકાઈ દે. એમ બધું ઢોકી દેવાનું, વરાળ બહાર નહીં નીકળવા દેવાની. આ કરી રાખવાનું. વરાળ નીકળે હજુ થોડી થોડી નીકળે. શિવાંશને એવું કરવું છે કે સાલે ઢપાય આ રાખવું છે? ના, એવું નહીં કરવાનું. હા, હું ખાધું?
ખાધું.
હું ખાધું?
હવે ચાલ કર. બસ, બસ હવે. હવે ગરમી ગરમી થઈ જઈ, ઉગડ દે. હા, ગરમી ગરમી થઈ જશે. ટાળા થઈ જાય પથરા. એક લોટો ભરીને પાણી જતું રહેશે. ગરમી થઈ જાય ને? હવે ચાલો, હવે ગરમ ગરમ પાણી નાહી કાઢવાનું છે લીમડાના ડોરેથીનો. તો ચાલ નાવા જા. તપેલું લઈ ચાલો. નાહી દે, ગરમ ગરમ પાણી એક છે અને મસ્ત એવું પાણી પણ ગરમ થઈ ગયું છે. ચાલ તને બાથરૂમ હું ભેરી આલું. સારું છે, હરખું કરી દે. તો પ્રાંજલ નાહી દીધું છે ગરમ ગરમ પાણી અને માથું એમ ધોઈને બધું મસ્ત એવું થઈ ગયું છે. નાહીને હવે સારું લાગે એમ કે છે ને, પૂછી જોઈએ કેવું લાગે. કેમ કે દવા તો પીવાની હતી, પીએ પણ નહીં મળે. દવા પીવાની બહુ વાર લાગે છે, એટલે હવે desi ઇલાજ કરવો પડે પ્રાંજલને. કેવું લાગે હવે? અસલ લાગે હવે? શું જો માથામાંથી કાઢે હવે. માથું રહે દે, લીમડાને પોણા કાઢ દે. થોડી વાર રહેવા દે, પણ છીના છીના. કેવું છે ભારત કઈ? મસ્ત ફ્રેશ ફ્રેશ લાગે છે હાવ નાહી દીધું. અને છ દિવસ બહુ સીડી સીડી ચાલુ જ છે. એ તો રહેવાની જ. કેમ કે દવા પણ પીવું પડે, desi ઇલાજ કરે કરે પણ દવા પણ પીવું પડે. તો ચાલ, પછી આપણે જવાનું છે ખેતર. તો ખેતરનો પણ બધો વીડિયો બધાને બતાવીશું, ખેતર બધું શું શું છે તે. તો ચાલો, જવાનું છે ખેતર અમારે. સાંજ પણ પડી ગઈ છે અને ઘેર જવાનું હતું વાળા, તો એ પ્લાન બદલી નાખ્યો છે. શિવાંશને પાંજની ઘેરે છે અને મેં ને શિવાંશની દાદીને જઈએ છે ઘેર. થોડીક શાકભાજી ને એમ જોવાને એમ કરીને શિવાંશને અહીંયા મોડું થાય ચાલીને જવાનું ને એમ એટલે ઘેર રહેવા દઈએ છે. તો ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય સીતારામ, જય આદિવાસી.